નમસ્કાર મિત્રો, મારું નામ હરેશ પંડ્યા. દક્ષિણામૂર્તિ બાલ અધ્યાપન મંદિરમાં અધ્યાપક તરીકે હું કાર્ય કરું છું. આપ સૌ જાણો છો, દક્ષિણામૂર્તિ એટલે કે સો વર્ષથી જ્યાં બાળ કેળવણીના પ્રયોગો બહુ જીવંત રૂપે ચાલી રહ્યા છે અને ગિજુભાઈએ જે બાળ કેળવણીના પ્રયોગો ત્યાં શરૂ કરેલા તે આજે પણ એ જ રીતે અને એ જ પદ્ધતિએ સરસ રીતે ચાલી રહ્યા છે. એ સંસ્થામાં હું છેલ્લા સત્યાવીસ વર્ષથી એઝ એ અધ્યાપક તરીકે કામ કરું છું. બાળકના સર્વાંગી વિકાસનો પાયો પૂર્વ પ્રાથમિક કક્ષાએ ઘડાતો હોય છે. માનસિક વિકાસનો આ બહુ જ અગત્યનો તબક્કો છે. પૂર્વ પ્રાથમિક કક્ષાએ નાના બાળકોનું સેન્સરી ડેવલપમેન્ટ એટલે કે ઇન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયોનું શિક્ષણ, પ્રારંભિક ભાષા શિક્ષણ અને પ્રારંભિક ગણિત શિક્ષણ કેવી રીતે આપી શકાય, કેવા શૈક્ષણિક સાધનોનો એમાં આપણે ઉપયોગ કરી શકીએ, જેમાં એ વિભાગ વાઇઝ દરેક સાધનોનો આપણે આજે બ્રીફમાં પરિચય લેવા જઈ રહ્યા છીએ.